અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યની અંદર વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે. આજે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે ઉત્તર મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત હવામાન વિભાગની આગાહી મુજબ ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. અહેમદાબાદ અને ગાંધીનગરના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી છે. ભારેથી અતિભારે વરસાદ વરસવાને લઈને તારીખો જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ, ભારે વરસાદના એંધાણની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેમાં 21 તારીખ અને 22 જૂનના રોજ કેટલાક ભાગોની અંદર મધ્યમ વરસાદ પડે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. 22થી 24 જૂન દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ ખાબકી શકે છે. ભારેથી અતિભારે વરસાદની આગાહીના કારણે માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી છે. સાથે સાથે તોફાની પવનની તીવ્રતા 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાતો જોવા મળી શકે છે.